નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
રાપર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પૂર્વ કચ્છ ગાંધીધામ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમારા સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામનાઓ તરફથી જિલ્લામાં પ્રોહિબિશનની પ્રવૃત્તિને નેસ્તનાબૂદ કરવા જરૂરી સૂચના આપેલ હોય, જેથી police inspector N N Chudasama L C B નાઓની આગેવાનીમાં રાપર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી હકીકત મળેલ કે રામદેવસિંહ ઉદુભા જાડેજા, રહેરામ સમાવાસ, તાલુકો રાપર, કચ્છવાળો રાપર બસ સ્ટેશનની બાજુમાં આવેલ ડોક્ટર મઠ સાહેબના દવાખાનાની સામે આવેલ કોમ્પ્લેક્સમાં નીચેના માળે પોતાના ભોગવટાના રૂમમાં ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટનો વિદેશી દારૂ સંગ્રહ કરી રાખેલ છે. જેથી એલસીબી ટીમ દ્વારા ઉપરોક્ત જગ્યાએ જઈ તપાસ કરતા નીચે જણાવ્યા મુજબનો પ્રોહિબિશનનો મુદ્દામાલ મળી આવતા કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી માટે રાપર પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. હાજર ન મળી આવેલ આરોપીનું નામ રામદેવસિંહ દુભા જાડેજા. કબજે કરેલ મુદ્દાની વિગત: વિદેશી દારૂની નાની મોટી બોટલો, પચાસ એમએલના બિયર ટીન વગેરે મળી આવ્યું છે. આ કામગીરી લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એન એન ચુડાસમા તથા police sub inspector D G Patel તથા એલસીબી સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે. સ્ટોરી ભરત ઠાકોર, કચ્છ.